ડાબો, હા, બસ બસ.
ઉચકી લો, ઉચકી લો, એક ખંભે ઉચકી લો.
હમ.
ધીરે ધીરે. હા,
હવે જમણો પગ મૂકો.
આ જવા દો.
હા હા હા, જવા.
હવે ઉપર જઈ જાઓ.
પગ પહેલા ડાબો પગ મુકાવજો એટલે જમણો પગ રિક્ષા ઉપર.
આ પગ મૂકો.
ના ના, પહેલા નીચે ઊભા રહેવાનું.
પરિચય આપો.
ચંદ્રકાંત મોદી, નવદુર્ગા સોસાયટીમાં રહું છું. આજે સુંદરીપાર્ક સોસાયટીમાં મારી બાને લઈને એકાણું વર્ષની ઉંમરના વોટ આપવા આવ્યો છું. એમને દસ દિવસ પહેલાં ઓપરેશન કર્યું. એને મને કીધું ગમે તેમ કર મને વોટ આપવા લઈ જા. એમને મતદાન કર્યું સરસથી.
કેવી પરિસ્થિતિમાં તમે એમને આ વ્હીલચેરમાં બેસાડી લાવ્યા છો?
એમને ચાલવાની શક્તિ નથી, એકાણું વર્ષે આ શક્તિ છે, એટલે રિક્ષા કરી અને વ્હીલચેરમાં બેહાડીને અને મતદાન કર્યું.
મતદાન બાદ બાએ શું અપીલ કરી લોકોને?
લોકોને એમને એવું કીધું કે મતદાન કરવું જોઈએ, પવિત્ર મત આપવો જ જોઈએ.
કેવી સ્થિતિમાં વોટ આપવા જેવું આગળ આવવું જોઈએ એવું શું અપીલ કરી છે?
ગમે તે પોઝિશન હોય પણ વોટ આપવા આવવો જ જોઈએ માણસને.
ખાટલામાં હોઈએ, પગ ના હેડતા હોઈએ, તારી લારી લઈને આવવું જોઈએ, આપવા જોઈએ.
અને વોટ
ફરી બોલો.
ગમે તેવી સ્થિતિમાં પણ.
અરે ટીવીમાં આવવું જોઈએ.
બા, તમારું નામ અને
લક્ષ્મીબેન.
શા માટે આવ્યા છો?
વોટ આપવા એકાણું વર્ષે.
શું કહેશો અમદાવાદના શહેરીજનોને?
અરે કે આપવા જ જોઈએ, આપવા જ જોઈએ, આપવા જ જોઈએ, વોટ આપવો જ જોઈએ.
શું પરિસ્થિતિ છે તમારે? શું ઓપરેશન હતું તમારે?
હે,
શેનું ઓપરેશન કરાવ્યું હતું?
અહીં ગાંઠ થઈ છે.
અને એકાણું વર્ષે વોટ આપવા આવ્યા છો.
હા,
કેવી રીતે તૈયાર થયા વોટ આપવા માટે? કોણે તૈયાર કર્યા તમને?
છોકરો જોડે આવ્યો.
દેશવાસીઓને શું અપીલ કરશો વોટ માટે?
હા, વોટ આપવા જ જોઈએ.
બા, આંગળી બતાવો.
આંગળી.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. સેન્ટર અંદર લઈ લો.
આમ ફેરવીને ઉપર ચડાવો.
લાવ, ચડાવી દઉં.